એટલે મારો ઓળખો છોકરો ચમડી ગયો. એટલે છોકરા ઓય આવજે. એટલે ફોને કનો આવ્યો વળી? બોલો. હલો.
હલો,
હા,
એટલે સુખાબા, તમારા છોકરાનું આગું કરવું છે
હાગુ તમને ભલામણ નહીં કરેલી
તો એક સોડી હારી ભાલમો છે,
તો વળી આવો તમે, વળી તાર હાગુ કરવું જ છે ને.
તો હું લઈને આવું.
હા, આજ વારે હારો છે, તમે તાર અત્યારે આવો રા.
હા રોડો, રવિવાર છે ને આજ?
આજ રવિવાર છે.
હા રોડો, તમે આવા રાડો.
એ હારું.
બાપા અરે લુગડી નહીં ચાલે
તું વળી ઓભળીએ જો ફોન માં વાત ને તરત હરસ પદુડો થઈ ગયો જો.
તાણી.
એટલે આ વાર છે હજી, આ તો હગું જ કરવું છે.
હું તો નહીં નહીં આવી ગયો તાન તરત.
ના એમ આ બંડી છે શર્ટ પહેરવા છે.
હા સર, તમે ક્યાં લઈ આલ્યું છે મને?
એટલે આ ઈ પડ્યું ઘેર, તું જોતા ઘરમાં પડ્યું શર્ટ પહેર.
લાવ્યું આ જોતા હતા.
ઓય પેલા હગા આવતા આવતા પહેરજે પર તરત પહેર્યું ને.
એ હો કાકા, બાપા જડતું જ નહીં. વાંચી વાંચી બધે ફાટેલું પડ્યું છે. લાવ્યું તમે?
એટલે ફાટેલું તો હાજુ હતું.
હું તો આજુ ફાટેલું પડ્યું છે.
પેલા મોસા લાય, પેલા આવતા રે રહ્યા હશે, પરુણા આવી રહ્યા છે.
આ મોસા લાવું કહેતા હતો.
ઓ મોસા બોલાય, પરુણા વળી આવતા હશે પછી પરુણા આવીને આપણી મોસા ઢાળે ના મેળ પડે.
હા લાવું. હા સાચી વાત છે. તો લ્યો વટ હાલો ને.
હોય વઠાણ પેલો લાય રો.
આ લાવે લો લો સાલ સાલ છે એટલે
એટલે આ ઓય લાય રે હમા ઢાલ કે આમ તું
આ લ્યો તાર. હા
હવે છે ને સકરાન હાથ ધોય.
હા, શકર કાકો આવશે.
ઓય આવશે ચમ નહીં આવે? આપણે હગા કે અમારા ઘેર કે મારી હગી કરવા આવી છે કે આજ કે મારા કાકે બોલાયા તમે આવજે રો.
હા હા, એટલે એને ખબર નહીં પડે તે ગતું,
અને ભલાન તો કહેજે જ મત ના, એ દારૂડિયું છે.
પણ એમને ભોગો મારે નહીં. હા
ઓય હજી તાર ખાલી સકરાન બોલે ના રહો, તરત આવજે.
હારો તો એ હો
લે, આ પાણી પી બ્રો, પાણી પી. મને નહીં પીવું, ઉલળી રહ્યું છે.
શકરા કાકા, શકરા કાકા, અરે હગુ જોવા આવે તમારા મારા બાપા બોલાયા છે.
હા, તાર બાપે બોલાયા છે.
હા, મારે હગુ જોવા આવે છે.
જમ લે, કોકને ભેંસું પાવા દે ને, તમારે તો પૈણું છે.
ના ના, તરત હાડો, તરત બોલાયા છે. આ તરત બોલાય, તરત હાડો.
આ એ ભડકા છે શેટો હેરી,
હડો, આ હાડો, ફટાફટ ફટાફટ મોડ થાય.
એ તંગડા વાળા ભડકા છે પાળી.
હારું હારું કાકા, મારે તો કેટલા વર્ષે હવે મેળ પડ્યો છે.
હા, ને પેલો આવે ને છોકરો
આ તો કોઈ
એ ક્યાં તો એટલે
સરવણીયો જોયે ને,
ચોય ને, આ તો હોય આટલું ખાલી.
એ માટલો બધો
આ થોડું ક્ષેત્રમાં હાજર જવું છે કે એટલે
ના, તમે હેડ્યા તમારા ઘરે ઘરે
આ મારે લાઈટ આવવાની છે કે એટલે.
ના ના હવે પોણી પાવું છે, ક્ષેત્રમાં વાળું છે. કે એક દોમું વાસી આલો ને એટલે હું વાંખવા
હા
પણ છોકરા ઘરે નતા
જોઉં.
નહીં
એ ચોક ગોમ જેલા
તો અરે કહો કહો, હાસુ કહો.
હા, કશું નહીં વાત.
ના ના કશું નહીં, અમે વાતમાં કોઈ છે જ નહીં.
ના, કોક તો છે મન.
હા,
કશું વાતમાં હોય ને તો તમે કોઈ આપણે
કશું નહીં.
હેરા હેરા આટલો તૈયાર થઈને ના ફરતો, આજ તૈયાર થઈને ફર્યો છે.
તૈયાર તો આજકાલનો રહે તારે ભણે છે,
મારે તો કાયમ જ મારે તો કાયમ જ નોકરી દાન હોય એટલે.
ભણે એટલે તૈયાર તો રહે કે
હા,
તૈયાર આટલો ના ફરતો.
તમારે ડોહો સંપલે લઈ આલે છે
એ તો મારે દારૂડિયો ઘર છે એટલે
સંપલ લે હાલ.
તો ભલ્યાને કહો.
મને ક્યાં કોને હાસુ કહો.
કશું નહીં, તમે તાર તમે જો
કશું નહીં, કશું નહીં, આ કીધું જ છે. હા, તમે જો હો, હા જો.
હા.
પેલા છોકરાને આપણે નહીં કીધું ને સરવણિયાને, એ સારું કર્યું છે.
હા હા, હોય ને કઈ તો એમ.
તો ભલ્યો ચો હે
હા, એન બાપ તો પાછું ઊંધો અમારે બે હગું આયેલું તોડી નખાય બે નું તો.
ઊંધો લ્યો, તો આપણે નહીં કીધું, નહીં સારું કર્યું.
હા
એ તો સુખો સારો થાય તે મન પૂછે છે, એને પૂછવા જાય ને તો હગત તોડે ના ખાવે હમણાં તરત.
હા હા, તો મારે બે ત્રણ નું આવ્યું હતું ને તો વિવાહ કરવા કરવા હતા ને એની હગું તોડી નખાય છે.
હોય લ્યો, તોરાને આવ્યું તારું તોડાય તો એને વાત કરવા રે
હા, ના જ કરાવે ને એટલે તો મેં એ વાત નહીં કરી નાખી.
તેમ જ મેં દોઢ દોઢ ઘી કે અને હેડ આવ્યો પર એમ
ટકરા બા હોય હોય ઓથી જ આવશે તમે.
એમ આવું
હા હા,
શું ખાઈ તા બેઠા કે
બાબા બોલાઈને આવ્યો.
એટલે ચાર ના બેઠો. હા બોલે ને, હારું હારું બે તાર.
હા
શું કહું માં તું કહો,
એટલે આ હગું જોવા આવી છે.
હગું જોવા આવે છે એમ
હોય હા
બાપા, ભલાબાન છોકરો થયો કે એટલે હીરક કે કે ચમ લે સકરાબાન લઈને હેડ્યો છે.
હા
એટલે મેં કીધું એને કે આમાં પાણી વાળા છે કે એટલે એક જમું રાખવાનું છે એટલે ઓઈને લઈને હેડ્યો છું.
હમ
હા હા હા,
એ વાત તે હાસી કરી.
આપણે તો હાસું કેમરા અને ભલ્યો હશે દારૂડી.
ના પબ્લ્યું જોઈન જોડો જોડો હતા અને એને આઈને ભોગમ માર્યો ને
હા હોવે, હા ખોટું એ તો છોકરા બધી મને વાત કરી.
ઉડી ગયું. વાત કરી હતી એટલે એ સકરે પોણી પા શું એટલે વાતમાં
હોવે, ફોન લાવી જ તાર છોકરા થોડું
આ લાવો હડો.
વાત પોણી પા. એટલે હગાઈ છે હજીએ હજીએ ના આયા.
અમે ને આ હું કઈ બોલાઈને આવ્યો છું.
તો હગાને ફોન કરો.
ના ના આવે રે રે વાતમાં છે કે આવે રે રે અમે.
હા, ફોન તો કરો.
ત્યાં ડોશી છોકરો બધે જ પર એના મોમાન ઘેર. હવે સારનું બધું માથે આવ્યું, દોવાનું શું કરવું બોલો.
એ ગોવા, લે ગોવિંદ, અલ્યા હગું જોવા જાવું છે, તાર ટાઈમ છે જ?
પણ ડોશી છોકરી મોમા ઘેર જ પર હતી
અરે શોખ છે ડોશી છોકરા તારે, પણ તું તો ના ટાઈમ છે કે ને તારે?
તો સાહેબ ચા કેટલો ટાઈમ થાય
હમણાં આવો બે કલાકમાં આપણે.
એમ?
હોવ
તો ડોશી આ તો પેલા એના મોર આવવું પડે, ના મારે ડોશી બૈડા ફાડી નાખે.
આવશે રે એટલી ગાળા તો મારવા દે આપણે ડોશી મોર
ચાહે ઢોરણ ચમ કે ભૂસા માર્યો
લે, ડોશીની મોર ઘેર આવશે હેડ ને.
એટલે એમ તો તાર જઈને આવારા હાથ હાથ
ના આવી ગયા આપણે ઝોપા, મને લાગે હા રે ને લે સુખાન ઝોપો હારે જ.
હારે જ છે ઓ વિહારે ના કરતા
હારે હારે એટલે હારે છે, હું આવીને ગયો બે વખત તો ભાઈ.
એમ.
હોવે ફોન કર્યો તો કીધું હગું જોવા આવા અમે કીધું, એટલે કીધું સારું હોય તો કીધું જોઈ આવો પેલું.
હા હા,
જોવા તો જવું જ પડે આપણે, જોયા વગર તો હગું કરાય નહીં.
જવું પડે નહીં.
એટલે હીરા કે સારું કે આવો, અમે એમ કહેતા હતા કે આવો.
હમ
અદોઈને ફળ ખબર હોય, જોવો તો કોઈ ખબર ઠઠી રહી, અદોઈને ફળ ના ખબર.
ના ખબર. ના, અદણે ખબર ઠઠી રહી. ના ખબર.
એટલે આ ગમે એવું હોય ને તો આપણે જોઈને કામ કરવું સારું.
અને આ સુખાઈ ને ખેતરથી
આ બધું હીરા કી છે કે અમારું છે, હવે પણ હવે છે કે ભાગે વાવે છે કે શી કરી એને ઘરનું છે કોઈ ખબર નથી.
એમ? હા, નહીં પર આઈડી પૂછશે.
પણ આજુબાજુ કોઈક હશે, આપણે પૂછશે કે આ બોર અને બધું ઘર ને બધું એનું છે.
હા, એ તો પૂછવું પડે ને, કરશે પછી ઉલમાં થૂલમાં
હમ ઉલમાં થુલમાં આપણે પડવું નહીં ને.
વચ્ચે કે પછી જો તમે હગું લઈને આવ્યા તો આગળ આ વેવાઈને પણ ખોટું લાગે.
ન કે એમ કહેતા હતા કે મારે ઘણું છે હીરા કે મારા છોકરાને આચું હેડ એટલું નહીં, એટલું એમ કહેતા, પણ કે બાયડી હોય ને તો કે પહેરવા વાળી નથી.
હમ હા, અને છોકરો એક જ છે કે બે ત્રણ ભાઈ છે એમ?
છોકરો તો એક જ કહેતા હતા, એક જ છે. હમ
તો તો સારું કે હજુ ઘરના હોય તો તો મજા જ છે કે છોડીને આગળ.
એમ તો આપણે પૂછવું પડે એટલે ભાઈ આ તો કે હગું કરવા બદલે છે કે મારે જમીન છે, બોર છે, દાગીના છે, બધું છે, અત્યારે હગું કરવા બદલે છે હવ કે
હમ આપણા બાજુ જમીન છે એ હમણાં જુઓ કે હોના જેવી જમીન છે.
એ તો જમીન તો શોખ રહેતી એને કોમ આવવાની છે.
હે
પણ આપણે હગાની વાત કરું છું હું તો.
હમ
આ બેઠા કે બધા? ઓહો હો હો,
અને અરે સાયકલ ઉપર હેડી છે.
હા, એ ઓવળે આરો, ઓવળે આરો.
આવો આવો.
કોરોનાની મર પેલા આરા ઘરના બેસી જાય છે.
આવો, રોમ રોમ. બે બે
વાર દોરો દોરો થકવાડ્યા.
હા,
બે
ઠીક છો
તો થાક હોય તો ઘેર જો.
ઓવે
એમ?
બે
હા મજા હો.
સારું સારું.
લ્યો.
એ ભગવાન,
હા, કોણ લે છોકરા?
લોટો ભરી લે. એમ કહો, રસ્તામાં તમે વાર કરી.
તમે તો એમ કહેતા કે અમારે ધાબો ભરાયો હોય તો ધાબો તો દેખાતા નથી.
સાબુ ચેડલા ભાગમાં ચાલુ જ છે ભરવાનું.
અને આજે
હાલ આ બધું ઓવળે બધું લાવેલું છે કે સામાન?
એટલે
રસ્તામાં તમે ખૂબ ખોટી છે.
એટલે પણ તમારો રસ્તો છે અરે આબાનો વખો છે ભાઈ, તમારા રસ્તે તો ગાડી નેટ લઈને આયા અમે.
ના, રસ્તો તો ના જબ્બર છે. એટલે આમ થોડુંક થોડાકમાં જ કાસો છે, થોડાકમાં કાસો છે.
પેલા તો ચેવડી બેડી ભરેલી પડી છે. બેડી ભરેલી હતી ને આગળ એ પડી મેલી આ ગાડી તો.
હો હોય.
આ ગોવિંદ નતા હારું પારા લઈને આયા કીધું ગોવિંદ હેડો.
અરે ગોવિંદજી, સારું સારું.
હમ
તમારા ગોમના
અમારા ગામમાં
અમે ભાઈ છે.
ભાઈ છો બે?
બે ભાઈ.
સારું સારું.
કુટુંબ તો તમારું જાજુ છે, બોળું છે, પણ તમારું કુટુંબ તો દેખાતું નહીં હોય.
અમારા બે ભાઈના રાગ છે કે અમે બે ભેળા ને ભેળા રજ છે.
બે ભાઈનો જ રાગ છે અને બીજાનો રાગ નહીં.
હોય, પણ આજ ગોમ જેલો છે.
ગોમ જ્યાં છે એમ, આ ઘેર હાજર નહીં એમ.
હોય, ઘેર નહીં. છોકરા જો ઠેઠ હાડવા જશે, પણ ઘેર નહીં.
એટલે એ ડોશી હાજર નહીં, ડોશી કોઈ દેખાતી નથી કે કોઈ તમારે તો
ના, ડોશી છે નહીં, બે જણા જશે. એટલે આ ઘરમાં ઘણા બેઠા છે.
ઘરમાં છે એ તો બહાર ના હોય ને.
હોય ના, રોટલા ઘડી રહ્યા છે.
અને તમે તો ખૂબ અમને આમ ફોનમાં તો મોટી મોટી વાતો કરતા હતા કે અમારે તો બોર છે, જમી છે.
મોટી મોટી
બોર તો જમી તો છે,
બોર રહ્યો, આ બોર રહ્યો, આ જીરું આવ્યું છે, આ મકા આ મકા બધા ઘઉં છે, આ રાયડો છે.
બોર બતાવજો.
પણ એક ખરું, પણ તમારા ઘરમાં કોઈ ઠકાણું લાગતું નહીં.
હા, જમી તો છે અમારે ત્યાં ઘણીએ બત્રી વીઘા તો ઉપરી બીજે છે.
તો સારું કહેવાય.
હોય, સારી.
છોકરો હા,
બાપા, હા, લગભગ સુકા કાકાની યાદ કોઈક આવવાનું હતું એવું લાગે.
કોણ આવવાનું છે?
કોઈ બી આવે હગું જોવા એવું આવે લાગે, એવું લાગે.
ના રે,
હા, શું
શુક્લાની હાથે જોવા છે છોકરાનું.
હવે મને એવું લાગે.
મારા ઓછા છે ને.
શકરો કાકો કોઈ દાડી એટલે કે જાતા તો આજ શકરો કાકો ની સુખા કાકા છોકરો બે જાતા.
ના હે,
હા, મેં પૂછ્યું ઘણું, ઘણી કોશિશ કરી પણ મારો કોઈ કીધું જ ના.
હા જાઓ છે હમણાં વાત એની.
મેં એને ઘણું કીધું પણ કોઈ નોમ જ ના લીધું કોઈ.
હમણાં શું તારી એને હું હમણાં હમણાં એની વાત કેવું હાબુ કરે વારો.
હા, તૈયાર થઈને જાતા હતા.
સારો તો પડ્યું અહીંયા, હું જાઉં અહીંયા.
હા,
તો દારૂ બારૂ પીને જાવ છે તું જો વારો. હાગુ કરે કેમ હાગુ? મને ના બોલાય મને, હે મને ગત્તું ના બોલાયો. વા પતંગ ચડે. શુક્લાની વાત, શુક્લો મને ના બોલાય શુક્લો.
હે જાડેજા,
હા બોલો.
આમ થોડી તો હું લગ્ન કરી એવી છે ને.
થોડી તો હારી.
બસ તારે આમ હગાઈ હારા છે ને.
ના આગળ હગા હારા છે, મને કે તમે પેલું જોઈ આવો.
એ પરોણું
આવો રાજા ભલે તો આયા, તમે કોઈ ગોમ જાતા રહ્યા છો તો નહીં આયા? અને કેમ તમે મોદા છો?
એ શકરા કાકા, જે તોડાવા આવશી એ તોડાવા આયા તો
ના, હા હા,
મને કની વાત કરી?
એને શી કની કરી છે ને?
એટલે આજે તો ગોમ જેલો હતો ને આ ચારે આવ્યો.
આ પરોણા આયા, મને ના બોલાયો તે
હું ઊભો થઈ ગયો.
એટલે મો તાર ઘેર આવ્યો તો પણ તું ગોમ જેલો હતો.
પિન્ટુ બટાવો હમણાં કરો
હાલો.
બેહો બેહો.
અરે તમે કોઈ ભલે ગોમ ગયા છે તો ગોમ ભલે આયા કેમ?
આ જો આયા કે બનીને, આ બનીને આયા કે કીધું ગોમ જાવ પીઠે જાવ હોય
હા તમારે શોખ તો બનીને આયા કે ઠાણીને આયા, પણ તમારે કહેવું પડે ને. ભલે વાત કરી તમે ભલે
હાલ.
અમે હગું જોવા આયા હતા સુખેનને,
ના,
એ તો ના પાડેલા છે.
પણ એ ઘેર નતો ભાઈ, ભલો ઘેર નતો. આજે હું ઘેર તો પાછો આવ્યો છું.
હવે તમે બાર બાર ગોમથી આયા ઘરેથી આયા?
હું તો માર ઢોરાનું સોણ નાખતો હતો અને મને છોકરો કહેવા આવ્યો કે એ પરોણા જ જાય છે.
તમારા છોકરો ભેળો છે ને, આ છોકરે જ જઈને કીધેલું છે.
તાર છોકરાને મેં વાત કરીએ નહીં,
આ છોકરે તારા બધા હલાડા છોકરાના છે.
બધું આ છોકરો જ બાફ્યું છે,
વાત હાસી છે.
બીજું કોઈ નહીં એમ કર્યું. કોઈને કોઈ બાફ્યું નહીં ભાઈ. મેં એને આવતા કીધું તો કે તમારા ઘરમાં કોઈ ઠકાણું નહીં. ઠકાણું કેમ નહીં? સાબુ બને ચેડી પેલું હવે
ધાબુ ઓભલ્યો કે ધાબુ જ નહીં, મેં તમને કીધું ચેટલા ભાગમાં ભરાય રહ્યા.
એ જડજા જડજા, વાત વાત.
બાપા બાપા.
હા.
ઓલે ઘર બાર બધું જબર, પણ એના ભયે દારૂ પીવી અને હમલ્યા છોડીને નખાય
હમ મેં તમને વાટે શું કીધું કે અજોને ફળ ખવરો હોય, આપણે જોવા આવ્યા છે, રોમા સોમા કરે અને આપણે આપણા ઘેર આપણે આ ચા તો પીવરાય, આ હગા ન્યા ચા પીવરાય, પણ રોમા સોમા કરી અને આપણે કે આવજો, બીજી વાત ના કરાય.
નહીં. એ ચા પાણીને કી તો આપણે ચા પીવો નહીં. હા હા,
લહડ
અને હાબુ
એટલે આગળ શું વાત કરે છો? આમ આવીને બેહો કન.
હો
વાત કરો કે એટલે ઘરેથી ફોન આવ્યો હતો
કેમ?
એટલે ફોન આવ્યો ઘેરથી અમાર ડોશી ને છોકરા જ્યાં છે વિવમ,
એટલે કે ભેંસ
હોય
એટલે કે બાપા સાહેબ વાઢે કીધું હવે વાઢે, કીધું હું ઊંઝો છું, એની વાત હતી.
સારું. એટલે આ દોરો બીજો બહાર કાઢ કે ને આ હગા ભાવે.
હગા તો બધું ભાલ્યું આવીને તમારા ભૈયાના તમારા ભૈયાના નાટકે જોયો, તમે હાસુ કેટલું બોલો એ જોયું, અમે બધું તમારા આવીને એક કલાક બેઠા ને તો બધું જોઈ લીધું છે.
દોડો બહાર કાઢે, દોડો બહાર કાઢે કે રોઢવું બહાર કાઢે.
ભાઈ અમારે આગળથી ફોન આવ્યો છે કે હગું જોવા ગયા છે કે કેવું છે. અમે કીધું ભાઈ એના ભાઈ દારૂ પીવી છે અને બધું છે, તમને એ બે એ ધણી એમ કહે છે કે ભાઈ મારે હગું કરવું.
હોય. એટલે પણ દારૂડિયાને ઘેર છે તમારે હગું કરવું છે યાર?
એટલે પણ તો કાલ બપોરે અમારા ઘેર આવે કે ના આવે યાર?
હગું તો અમારે ઘેર કરવું છે કે એ તો તમે બોલાવે તો આવશે, નહીં બોલાવે નહીં આવે.
તો એ હગો એમ કહે કે તમે શું જોઈને કે અમારે હગું કરાય તમે હશે.
હોય
અને હવે આવજો.
આવજો હો તો.
આવજો
એ આવજો. લો હારો.
તો જો તો તમારા
હા ભાઈ.
અને આવજો અને.
તમારા કુટુંબને દારૂ પી પી અને આવું કરે એટલે કોઈ હગું ના કરે. તમે હા આવજો.
એ હારું. બે એ
નહીં થઈને આવીને બેસી ગયા
કરણો
બે આ તારા કારણે તો હગા ઘેર આઈને જ્યાં છે, ઘેર આઈને જ્યાં છે, તને ખબર નહીં પડતી કે હું હોય ના આવું હોય? તને ચિયા બોલાવ્યો હોય? કંકુતરી ચિયા આલી છે?
પણ તમારા મારા ભાઈ ને તો
ભાઈ તો હતો, પણ તારા આજ ઘેર રહેવું તું.
પણ મને કેવું પડે કે તારે
કેવા તારા ઘેર ઠેઠ આવ્યો ઠેઠ આવ્યો તો તને ખબર નહીં પડતી?
એટલે છકરા
મારો બોલશો.
હા
કેવરા નહીં મને તારે.
એટલે એ વન વન પકડી મિલતા એટલે વધારે માર ખાય.
અમારે કહા પણ તમે હજુ બધા તૈયાર છો કહો.
વન પકડી મિલતા હે માર ખાય, હદ મો કે નહીં
લે હડો બાપા.
ના છોકરા મિલતા છે ને ઘેર.
મારી મારી.
હારો મેલીને આવું હું.